આ બનાવમાં પોલીસે બાળકના પિતા ફોય અને બાળકના પિતાના મિત્રની ધરપકડ કરી છે બાળકના અપહરણ કરવા પાછળ જે કારણ સામે આવ્યું તે ખૂબ જ ચોંકાવનારું છે તેમજ બાળકના પિતાને સસરા પાસેથી ખંડણી માંગવાની આશંકા હોવાને લઈને પોલીસ તપાસ કરી રહી છે સીસીટીવી ફૂટેજમાં એક ખોટા છોકરાની ઓળખી બતાવતા પોલીસને પિતા પર શંકા ગઈ હતી મળતી માહિતી મુજબ સુરતના ડિંડોલી જિજ્ઞાનગર પાસે રહેતા તારાચંદભાઈ ઉત્તમ પાટીલના છ વર્ષનો દીકરો સોસાયટીમાં રમતો રમતો ગુમ થઈ ગયો હતો બાળક ગુમ થઈ જતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી પરંતુ બાળકનો કોઈ અત્તોપત્તો ન મળતા આખરે આ બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી બાળક ગુમ થઈ ગયા હોવાનો ગંભીર મામલો સામે આવતા ડિંડોલી પોલીસ અને સુરત ગ્રામરાજની ટીમે બાળકની શોધખોળમાં લાગી ગઈ હતી આ દરમિયાન પોલીસ તપાસમાં તેના જ પિતાની હિલચાલ શંકાસ્પદ લાગી હતી જેથી પોલીસે બાળકના પિતા તારાચંદ ઉત્તમ પાટીલની કડક પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો અને પોતાના જ બાળકનું અપહરણ કર્યાનું તરકટ રચી પોતાના ઓળખીતા મારફતે મહારાષ્ટ્ર ખાતે મોકલી આપ્યો કબૂલાત કરી હતી આરોપીની કબૂલાત બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરીને કરણ નંદુરબાર ખાતેથી ટ્રેનમાંથી બાળક સાથે ઝડપી પાડ્યો હતો પોલીસે આ બનાવમાં બાળકના પિતા તેની બહેન જ્યોતિ અને બાળકના પિતાના મિત્ર કરણ મનોહર વાકોળીની ધરપકડ કરી છે ગઈ તારીખ જુલાઈ રોજ પાસેથી તારાચંદ ઉત્તમ પાટિલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયું હતું છ તારીખે આ બાળક ગુમ થતા એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલદાણા મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો ગઈ મોડી રાત્રે વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાય કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કરણને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આ ગુનાનો મોટી જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું તો આ એના સસરા પાસેથી રેન્ડસમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટિલ એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે Gracias.